મોરબીમાં સોફ્ટ ડ્રિંક્સમાં મચ્છર નીકળતા ફૂડ સેફ્ટી વિભાગ પર ઉઠ્યા સવાલો. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો મોરબી માર્કેટિંગ યાર્ડમાંથી એક વ્યક્તિ દ્વારા માર્કેટિંગ યાર્ડની પેન્ટિંગમાંથી બીટી મેંગો કંપનીની સોફ્ટવેર ડ્રિંક ખરીદવામાં આવ્યું હતું. ત્યાં સોફ્ટવેર ડ્રિંકમાંથી મચ્છર નીકળતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ અને મેન્યુફેક્ચરને જાણે કે ફૂડ સેફ્ટી વિભાગની કોઈ જ બીક ન હોય તે રીતે કામ કરતા હોય તેવું ઘાટ દેખાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર રાજ્યમાં ખાણીપીણીની વસ્તુઓમાંથી દેડકા તેમજ વંદા નીકળતા લોકોમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મારું નામ હર્ષ પંકજભાઈ ત્રિવેદી છે.
હર્ષભાઈ, આજનો એક બનાવ બન્યો હતો કોલ્ડ ડ્રિંકના પીવા બાબતમાં, તો શું બનાવ હતો અને કઈ રીતની ઘટના હતી એના વિશે શું કહેશો?
આજે બપોરે હું માર્કેટિંગ યાર્ડમાં ગયો હતો, તો બહુ જ તડકો હોવાને કારણે હું માર્કેટિંગ યાર્ડની કેન્ટીનમાં ગયો અને મેં ત્યાંથી કોલ્ડ ડ્રિંક્સ લીધી. અને કોલ્ડ ડ્રિંક્સ મેં હાથમાં લેતા આમ પીવા જવા પહેલાં છે ને આમ બોટલ જોઈને તો અંદર મને કચરા જેવું જરીક લાગ્યું, તો મેં આમ ધ્યાનથી કેન્દ્રિત કરીને જોયું ને તો અંદર મરેલું મચ્છર નીકળ્યું. એટલે તેનાથી છે ને મેં ત્યાં ત્યાં પછી બહાર આવીને જોયું કે આ તો હકીકતમાં મરેલું મચ્છર છે. હું તમને બતાવવાની ટ્રાય કરીશ અને કંપની બતાવવાની ટ્રાય કરીશ. જોઈ શકો છો, આ મરેલું મચ્છર છે, જો અહીંયા જ છે. આ કંપની છે બીટી કરીને અને સીલ પેક છે, ખોલેલી પણ નથી. જોઈ શકો તમે.
ત્યારબાદ તમે ક્યાં જાણ કરી અને શું વિગત થઈ?
ત્યારબાદ મેં પહેલાં તો જે કંપનીના માલિક છે એમને મેં કોલ કરેલો કે સાહેબ, આ તમારે અહીંયાથી છે ને આ કંપનીની બોટલ છે જે ખોલી છે અને તેમાં છે ને આ રીતનું નીકળ્યું છે. તો એમને એમ કીધું એવું તો નીકળ્યા રાખે, એવું કાંઈ ન હોય કે એવું અમે ચાય કરીને જ કર્યું નથી, એમ કરીને મને છે ને જવાબ યોગ્ય ન લાગ્યો. તે બાદ મેં મીડિયાને વાત કરી કે આવી રીતનું થયેલું છે અને મેં ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં પણ જાણ કરેલી છે. તેમને મને એમ કીધું કાલે સવારે તમે 11 વાગે આવો અને કાયદેસરની કાર્યવાહી આપણે કરશું અને કાયદેસરની કાર્યવાહી કરશું અને તમે એ કંપની છે એ કંપની ઉપર પણ જેને શિક્ષાત્મક પગલાં લેશું.